હા, કે જિંદગીમાં કઈક એવું કરવું છે એ બધું માઈ ગયું. દપા ફોટા પડવા જવું છે.
એ સિરીઝ મીર, હાલો ફટાફટ કેમેરો લઈને આવતો. હા બોલ તળાવ. હાલો ભાઈ આવે છે કેમેરો લઈને.
હાલો હાલો, કેટલી વાર હોય યાર. હવે સૂર્યાભાઈને મજા નથી આવતી.
તો ભાઈ ઘરે આવી જા.
રેવા દે રેવા દે ભાઈ, મજા આવે છે મજા આવે છે.
તો બે ને સાનો માનો.
મિહિર ક્યારે આવે છે?
બસ આવે છે, પગ્યો બોટિંગ પગ્યો.
પહોંચ્યો ને, બોલાય જાય.
અરે કેમેરો તો કઈ મળતો નથી, કઈ કરવું પડશે. ફોટા તો મારે પાડવા છે. આ બૂસ મારવાનો ધંધો છે, આપણે હજી ક્યાં ભૂલ્યા છીએ. હાલો ને કોકનું બૂસ મારી લેવું. હા, અમે કેમેરો પડ્યો લાગે છે. હા, શિકાર મળી ગયો છે અમે કેમેરાનો. આ ધંધો ન કરે મોંઘો પડે. હાલો દપાને ફોન તો કરવો, કેમેરો તો આવી ગયો છે મેં. હાલો દપા ભાઈ આવે છે કેમેરો લઈને, કેમેરો તૈયાર રહેજો બધા ફોટા ફોટા પાડવા. ચશ્મા લાવ્યો ને પાછો? તો ઠીક, એ હારું હાલ. ક્યાં છે દપા? કેમેરો આવી ગયો, માલ આવી ગયો.
સૂર્યભાઈ મિહિર આવી ગયો છે.
બોલાવો.
હે દપા, સૂર્યાભાઈ કોણ છે? આ છે ધંધી નો કર ને આ મારા ફોટા જ નથી પાડતા. હાલો હું જાઉં છું.
ના ના, બેહો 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 ભાઈ. ભલા ભાઈ, સૂર્યાભાઈ ને તમારો ભાઈ છે. બેહો બેહો.
એવું છે તો સૂર્યાભાઈ સૂર્યાભાઈ કરે એ કોણ?
હા હા, એ ખાલી ખાલી નામ છે આપણું.
નામ છે આવું નામ
એટલે હા, એટલે મારા ભાઈ એટલા બાપાને બધા ઓળખે, તને ખબર છે?
એટલે કયા નામથી ને? એ લ્યો ગડી ગયો ને આવી ગયો છે.
આવી ગયો છે ને, બતાવો તો ખરી.
હા રહ્યો અહીંયા, કાઢો લ્યો, ઓરિજિનલ છે,
આસ્તે આસ્તે,
મોંઘા ભાવની વસ્તુ છે એમાં જોજો.
વાંધો નહીં વાંધો નહીં. માલ તો આવી ગયો છે.
માલ ભલે આવી ગયો, કેમેરામાં ફોટા પાડો એટલા પડો, કલાકના બે હજાર રૂપિયા ભાડું છે.
દપા બે હજાર રૂપિયા આપો.
પેલા હાલો આપ્યા છે એને બાકીના તો આપો.
એ બધું આપણે સમજી લેવું. તું પેલા અત્યારે બે હજાર રૂપિયા તો આપ.
હાલો ઓકે.
પછી કલાક લગીને માંગતો નહીં હો ભાઈ કેમેરો. ગણે છે બોલ હજી. એટલે આ બે હજાર જ છે.
હા બે હજાર છે. હાસી છે ને,
જાદવ કાંઈ જેવો તેવો માણસ નથી મારો ભાઈ.
હાસી છે.
હા, ગાંધી બાપુને અમિતાભ બચ્ચન બનાવી દેવો છે.
ઓઠે
હાલો દપા ચાલુ કરો.
હાલો હાલો,
પેલા બે પેલા સ્ટોરી મૂકવાની. હું સ્ટોરી મૂક પેલા આપણી બે ની. આમાંથી સ્ટોરી ન હોય.
ફોનમાં જ હોય કા?
હા, આઈફોન ઓગણી કાઢો.
ઓલી ભમરી ઉતરશો
અમર્યું તારે આવવાનું છે ને તો તારા પાડવાના તો પાછા પાંચસો રૂપિયા પાછા દેવાના.
ફોટા પાડો ને. પાંચસો કાથી કેમેરો જ મારો છે ને.
તારો છે.
હાલે
બુમરિંગ ઉતારું.
બમરિંગ બમરિંગ ઉતારો. હા, હોરા કેમેરો આવવો પડે.
કેમેરો મારા સાઈઝમાં આવવા જોઈએ.
હાલો ઓકે ઓકે ઉતારો. હાલો
આવી ગયો.
આવી ગઈ. હાલો ચાલુ કરો. જાદવ હવે સૂર્યાભાઈના ફોટા પાડો. હાલો.
એટલે એ દપા તારા સૂર્યાભાઈને સમજાય ને હવે, નકર ખાય અમારા હાથમાં.
અરે ના ના મારો ભાઈ. હાલો ભાઈ ફોટા પાડો. હાલો લે ભાઈ જાદવ સૂર્યાભાઈના ફોટા પાડ. હાલ બે મિનિટ. બસ બસ બીજો પોઝ આવશે હવે. હાલ આવી રીતના છે ને ગમનો હોય ને ગમનો એવો લઈ જા ફોટો. હાલ
જાને દેશીડા. એટલે દપા તારા સૂર્યાભાઈ તો ગળી ગયા.
No, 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 no.
કેમેરો મને દે, તને હું ફોટા પડતા હોય.
એ દપા અહીંયા આવતો, થોડું કામ છે. આ કેમેરો ચોરેલો છે. હું ઓલા ગમે ત્યારે આવતા થઈ છે. બે હજાર રૂપિયા આપ્યા છે ને હજાર રૂપિયા તારા. હાલ આપણે બે સટકી જાય ભલે એની હલવા તો. હાલો હાલો.
કોનો કેમેરો છે?
આપણો જ હોય ને ભાઈ, નવો લીધો.
હોય નહીં, હમણાં ઓલો અમારો કેમેરો સોરીને વયો ગયો.
કોણ
ઓલો તમારી હારવાર જે હતો ને ગુલાબી કલરનો.
કેવા કલરનો શર્ટ પહેર્યો હતો? ગુલાબી કલરનો.
હા,
આ કેમેરો તો મારો છે.
કેમેરો તો ઊંધો પકડ્યો. લાવો તો બિલ બતાવો તો તમારો હોય તો.
બિલ બિલ છે નહીં, બાકી આપણે ભાડે લાવ્યા છો હો.
તો ભાડે ભલે લાવ્યો, બાકી હવે સર્વિસ પટ્ટા તમારા ગાજ છે.
પણ મારે આવું કામ ગાજે, હું થોડોક લાવ્યો છું. હાલ્યો તમારો કેમેરો.
એ જે લાવ્યો એ તમારા ઓલા ભાઈબંધને બોલાવો પાછો.
હાલ્યો હાલ્યો ભાઈ. ઈ કોઈ મને થોડી ખબર છે ક્યાં ગયા, પણ મને થોડી ખબર છે ભાઈ.
કેમ કેમ કેમેરો લઈને વિયો ગયો?
તમે મને એવું કામ મારો છો લે?
કેમેરો કેમ લઈને વિયો ગયો?
પણ મને થોડી ખબર છે, તમને તો જોવો પડે. અરે ભાઈ કેમેરો તો ગમે નો હોય ભાઈ, કે પાછો દેવા નથી થતો. રાણો રાણ રીતે હો.
દબા આપણે સારું છે વે, નકર ઓલા આપણને ધોઈ નાખે. તું હાલે લે, કામ કર, હાલે પૈસા તારા, હાલે હાલે.
એની મનો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, અહીંયા આવો, અહીંયા આવો.
અમને કાંઈ ખબર નહીં.
અમને કઈ ખબર નથી મારો ભાઈ, એ તો મને ઓળખતા હતા એટલે. બાકી તો ખબર છે હારા હારા નાના પીસડા ખેરી નાખે. પણ તને ખબર છે ભાઈ સૂર્યાભાઈ બોલે એટલે લોટામાં લીટો જ હોય. એ બધું મારી ગયું.
હે
પાંચસો રૂપિયા મારા આપો
કેના પાંચસો?
પાંચસો કયા
કેના પાંચસો?
તો પાંચસો મને આપવા જ પડે ને. કેમેરા આપણે દઈને હું કેટલી બધી આમ મોહ માયા મૂકીને આવ્યો મારો ભાઈ. પાંચસો રૂપિયા તો બકતા હે.
એ આ માંગે છે એને હવે નહીં આપતો, હાલ છે.
કોને મને તો પાંચસો રૂપિયા આપી દો.
આ માંગે છે ને પાંચસો અત્યારે નથી, કાલે આવજો ને, કાલે લઈ લેજે ને અત્યારે.
મારે ઘટે છે.
પાકું ને મારો ભાઈ,
હા, પાકો પાકો પાકો.
હા કાલે કાલે, હા હા કાલે લઈ લેજે.
પાકું ને? સારું હાલો ભાઈ. બાકી સૂર્યાભાઈ હતા એટલે કઈ થાય નહીં, બરોબર?
ઠીક, હા હા વાગ્યું નથી ને કઈ માર્યો નથી?
ના ના મારો કઈ નથી.
તો જાદવ તો જાદવ ઊભો કર્યો, નકર સૂર્યાભાઈ ખોવાય છે.
હા જે હોય જાઓ છો ભાઈ. સારું હાલો. તમારે આવા નવા વ્લોગ અને આવા નવા કોમેડી વિડીયો જોવા હોય ને તો હજી અમે આવતા સમયમાં લાવતા રહીશું. અને એની માટે તમારે અમારી ચેનલને લાઇક કરવી પડશે, શેર કરવી પડશે, કોમેન્ટ કરવી પડશે અને સબસ્ક્રાઇબ કરવી પડશે.
સબસ્ક્રાઇબ કરવી પડશે.
અને હા, બેલ આઇકન ઓન કરવું ભૂલતા નહીં. જય માતાજી બધાને.